વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જાણવાનું છે નાલંદા શાળા વિકાસ સંકુલ, બરાબર? પ્રથમ સત્ર પરીક્ષા 2025, ધોરણ 9 સામાજિક વિજ્ઞાનનું પેપર છે. 2 કલાક, કુલ ગુણ 50, બરાબર? મિત્રો, અહીંયા આપણે સેક્શન એ જોઈએ હવે તો અહીં છે ભારત આવવાનો જળમાર્ગ, કોણે જળમાર્ગ ખાલી જગ્યાની શોધ કરી હતી? તો એ છે વાસ્કો દ ગામાએ કરી હતી. ત્યાર પછી બીજો તમારે છે ક્ષેત્રફળની દ્રષ્ટિએ પ્રથમ ક્રમે ખાલી જગ્યા દેશ આવે છે. જેમ કોનું ક્ષેત્રફળ વધારે છે, એટલે સૌથી મોટો દેશ કયો છે એની દ્રષ્ટિએ પ્રથમ ક્રમે કોણ આવે છે તે તમારે જણાવવાનું છે. ખરા ખોટા બે આપેલા છે તમને અહીંયા કે ભારતના બંધારણમાં રાષ્ટ્રીય સૂત્ર તરીકે સત્યમેવ જયતે ઘોષિત કરવામાં આવ્યું છે. ચોથું છે બે નદીઓ વચ્ચેના ભૂમિભાગને દોઆબ કહે છે. ત્યાર પછી એક શબ્દમાં તમારે ઉત્તર આપો, કયા દિવસે લોહિયાળ દિવસ તરીકે જાણવામાં આવે છે? તો મિત્રો, આ તમારે પ્રશ્ન પણ પૂછાઈ શકે. 22 જાન્યુઆરી, બરાબર? 22 જાન્યુઆરીના દિવસે લોહિયાળ દિવસ ઓળખવામાં આવે છે. ભારતનું સર્વોચ્ચતમ શિખર કયું છે? ત્યાર પછી અહીંયા તમારે જોડકા છે માનવ હક દિન અને મૂળભૂત ફરજ દિન. ત્યાર પછી અહીંયા તમારે વિકલ્પ છે ગંગા નદીનો પ્રવાહ બાંગ્લાદેશના કયા નામે ઓળખાય છે? બરાબર, લગભગ મેઘાના તરીકે ઓળખાય છે, પછી ખબર નહીં મિત્રો, બરાબર? તમારે એ જોવાનું છે. ત્યાર પછી તમારે અહીંયા છે દસમો, બંધારણમાં કુલ કેટલા સભ્યો છે? ત્યાર પછી વિભાગ બીની વાત કરીએ આપણે તો વિભાગ બીમાં ડેલહાઉસીએ કયા કયા સુધારા કર્યા? બારમો છે પારિભાષિક શબ્દો સમજાવવાનું છે, લોકશાહી, બિનસાંપ્રદાયિક, વીટો પાવર. ત્યાર પછી તમારે અહીંયા તફાવત આપવાનું છે મિત્રો, હિમાલયની નદીઓ અને દ્વિકલ્પીય નદીઓ. 100% મિત્રો આ IMP છે, તૈયાર કરી લેજો. આ પણ 11મો પણ IMP છે. ત્યાર પછી છે સાર્વત્રિક પુખ્તવય મતાધિકાર કોને કહે છે? આ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, જેને 18 વર્ષ થઈ ગયા હોય, જે માણસને 18 વર્ષ થઈ ગયા હોય તેને સાર્વત્રિક પુખ્તવય મતાધિકાર કહે છે. પ્લાસીનું યુદ્ધ કાં તો બક્સરનું યુદ્ધ 100% આવશે મિત્રો. ત્યાર પછી છે રાષ્ટ્રસંઘના કોઈપણ ચાર ઉદ્દેશો, IMP most important. જળ પ્રદૂષણ અટકાવવા માટેના ઉપયોગો જણાવો. જળ વિભાજક તરી એટલે શું સમજાવો. અપસારી અને અભિસારી પ્લેટો જે છે એના વિશે તમારે જણાવવાનું છે મિત્રો. મિત્રો, તમારે જો પેપર બાકી હોય તો આમાંથી હું તમને કહી દઉં તો કેટલા 2 કે 3 પ્રશ્નો 100% મિત્રો આવી શકે એવા છે, કારણ કે બધા જ IMP છે. 11થી 18 11થી 18 સુધી બધા IMP છે, બરાબર. હા, તમારે બીજા પણ IMP છે જે એ તમારે બદલાઈ શકે, એટલા માટે મિત્રો એ તમારે આટલે એટલા તૈયાર કરી લેશો ને તો પણ તમારે ઓછામાં ઓછા બી વિભાગમાં તમારે મિત્રો 6થી 8 ગુણ આવી જશે. ત્યાર પછી તમારે છે વિભાગ સીમાં, તો વિભાગ સીમાં તમારે અહીં છે વેલેન્સી સહાયકારી યોજનાની મુખ્ય શરતો કઈ હતી, નીચેના પારિભાષિક શબ્દોનો અર્થ તમારે સમજાવવાનો છે, બરાબર. ત્યાર પછી છે આમુખ બંધારણનો અર્થ, આ વિધાન સમજાવો, અથવા મિત્રો તમારે છે મુદ્દાવર્ણીય પ્લેટો કેટલી છે અને કઈ કઈ તે જણાવવાનું રહેશે. 22મો છે તમારે તમને આપેલ ભારતના રેખાંકિત નકશાના વિગતોના સ્થાન પ્રમાણે દર્શાવવાનું છે. અરવલ્લી સાંભર સરોવર જે રાજસ્થાનમાં આવેલું છે, અરવલ્લી ગુજરાતમાં આવેલું છે. ભારતની પ્રમાણ સમય રેખા, બરાબર. આમાંથી મિત્રો હું તમને કહી દઉં, એક તો આ સાંભર સરોવર IMP છે, ભારતનું પ્રમાણ સમય રેખા આ IMP છે. મુદ્દાણીય પ્લેટ કેટલી છે? 7 છે મિત્રો, બરાબર. એ 7 તમારે તૈયાર કરવાની છે, કઈ કઈ તે જણાવવાની છે. પછી આપણને 21માં બંને IMP છે. ત્યાર પછી આ બાળ મજૂરી, બાંગદ અને ખદર બંને IMP છે. 19મો પણ IMP છે, એટલે કે આમાંથી પણ તમારે 1થી 2 પ્રશ્નો આવવાની સંભાવના રહેશે. હું કહું તો તમારે આમાંથી કેટલા મિત્રો 5થી 6 ગુણ તમે આમાંથી મેળવી શકશો આ વિભાગમાંથી. ત્યાર પછી વિભાગ ડીની આપણે વાત કરીએ તો વિભાગ ડીમાં છે જમીનના પ્રકારો જણાવી વિસ્તૃત માહિતી આપો, 100% પૂછાશે. પ્રથમ વિશ્વયુદ્ધ માટે જવાબદાર પરિબળો તમારે જણાવવાના છે અહીંયા. ત્યાર પછી બંધારણમાં સમાવિષ્ટ મૂળભૂત ફરજો જણાવવાની છે અને ખડક એટલે શું તેનું વિસ્તૃત સમજૂતી આપવાનું છે. આમાં કહી દઉં પહેલાં તો હું તમને ભારતની જમીનના પ્રકારો જણાવી
વિસ્તૃત માહિતી આપો, એ 100% આવશે, બરાબર વિદ્યાર્થી મિત્રો. પછી પ્રથમ વિશ્વયુદ્ધ માટે જવાબદાર પરિબળો આ પણ આવી શકે, એટલે 23મો જે છે અથવામાં છે તમારે પણ એ બંને તૈયાર કરી દેવાના, બરાબર. બેમાંથી ગમે તે એક 99.99% હશે. ત્યાર પછી 24મો પ્રશ્ન પણ IMP છે અને 25મો તમારે જોઈ લેવાનો છે મિત્રો, બરાબર. તો આ સાથે આ પેપરને અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા તમારો ખૂબ આભાર.